ધ્વનિ. સુરતના વડોદ ખાતે આવેલ જર્જરિત પાણી ટાંકીના અહેવાલ GSTV દ્વારા દર્શાવ્યા બાદ તંત્ર દોડતું થયું હતું. પાણી સમિતિના ચેરમેન હિમાંશુ રાઉલજી અને ઝોનના અધિકારીઓ દ્વારા સ્થળની મુલાકાત કરવામાં આવી. GSTVનો અહેવાલ સાચો હતો અને સ્થળની મુલાકાત લીધા બાદ કોન્ટ્રાક્ટરને ઝડપથી કામગીરી કરવા માટેના આદેશ પણ આપ્યા છે. જે તે વખતે બનાવેલા કોન્ટ્રાક્ટરની બેદરકારી હશે તો તેમની સામે પણ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે તેમ જણાવવામાં આવ્યું છે. તો જે રીતે જર્જરિત હાલતમાં ટાંકી જોવા મળી હતી, ટાંકીમાંથી જાણે કે રીતસરનો પાણીનો ધોધ નીચે આવતો હોય તે રીતની સ્થિતિ હતી. 10 જ વર્ષ પહેલા આ ટાંકીનું નિર્માણ કરવામાં આવ્યું હતું, તો 10 વર્ષમાં આ ટાંકી આટલી જર્જરિત હાડપિંજર જેવી કઈ રીતે થઈ તે સૌથી મોટો સવાલ છે. GSTVએ પોતાની જવાબદારી સમજી અને જ્યારે રિપોર્ટ રજૂ કર્યો, આખો અહેવાલ રજૂ કર્યો, ત્યારે તો તંત્રને આ બાબત ધ્યાનમાં આવી. શું ત્યાં સુધી તંત્ર ઊંઘતું હતું તે પણ એક સૌથી મોટો સવાલ છે. GSTVના અહેવાલ બાદ તંત્રએ આળસ ખેરવી અને કામગીરી કરવામાં આવી, તો આ સાથે જ કોન્ટ્રાક્ટરને ઝડપથી કામગીરી કરવા આદેશ પણ આપી દેવામાં આવ્યા છે. લોકાર્પણ થયું હોય ત્યારે કેટલાક વર્ષો સુધી તો આપણે આશા રાખીએ કે બાંધકામ સારું રહે, અને જ્યારે ટાંકી જેવી વસ્તુ હોય ત્યારે તો ઘણી લાંબી તેની આવરદા હોય તેવું આપણે વિચારતા હોઈએ છીએ, પરંતુ 10 જ વર્ષમાં ટાંકીની હાલત જર્જરિત થઈ ગઈ છે. આ જ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા સાહિસ અમારી સાથે જોડાઈ ગયા છે. સાહિસ, GSTVના અહેવાલ બાદ તંત્ર દોડતું થયું, શું વિગતો?
બિલકુલ, ચોક્કસપણે GSTV દ્વારા ગતરોજ અહેવાલ પ્રસારિત કર્યો હતો અને તાત્કાલિક ધોરણે તંત્ર જે છે તે હવે દોડતું થયું છે. પાણી સમિતિના ચેરમેન હિમાંશુ રાહુલજી અને સ્થાનિક ઝોનના અધિકારી જે છે તે ઘટના સ્થળ પર પહોંચ્યા હતા. ટાંકીની નિરીક્ષણ કરવામાં આવ્યું હતું અને સાથે સાથે ટાંકી 10 વર્ષની અંદર જ જર્જરિત થઈ ગઈ હતી. જર્જરિત હોવાના કારણે દાદરનો સંપૂર્ણ ભાગ જે છે તે તૂટી ગયો હતો અને તે અહેવાલ જે છે તે GSTVએ પ્રસારિત કર્યો હતો. GSTVએ પ્રસારિત કર્યા બાદ સ્થાનિક અધિકારી અને ખાસ કરીને પાણી સમિતિના ચેરમેન સ્થળ પર પહોંચ્યા હતા. સ્થળ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. આજુબાજુના જે પાણીની ટાંકીઓ આવેલી છે ત્યાં પણ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું અને હિમાંશુ રાહુલજી જોડે જ્યારે GSTVની વાતચીત કરવામાં આવી છે ત્યારે તેમણે જણાવ્યું છે કે જે તે વખતે કોન્ટ્રાક્ટરની બેદરકારી હશે તો તેમની સામે પણ જે છે તે કાર્યવાહી કરવામાં આવશે અને અત્યારે ઝડપથી આ દાદર જે જર્જરિત થઈ ગયો છે તે ઝડપથી બનાવવા માટેના આદેશ જે છે તે આપી દેવામાં આવ્યા છે. એટલે કોઈ પણ પ્રકારે બાંધછોડ કરવામાં નહીં આવે તેવી વાત જે છે તે કોર્પોરેટર દ્વારા કરવામાં આવી છે. એટલે શહેરની અંદર ફરીથી GSTVના અહેવાલની અસર જોવા મળી રહી છે. જી.
જી, આભાર સાહિસ સમગ્ર માહિતી આપવા બદલ.
તો આપ જોઈ રહ્યા છો, એક એ દિવસ હતો કે જ્યારે ટાંકીમાંથી રીતસર પાણીનો ધોધ પડી રહ્યો હતો, જેનો અહેવાલ આપે GSTV પર જોયો હતો અને આ અધિકારીઓએ પણ GSTVના માધ્યમથી જ કદાચ આ બાબતથી તેઓ અવગત થયા હોય તેવું જોવા મળ્યું હતું. જેવો અહેવાલ પ્રસારિત થયો તેવું તંત્ર એક્શનમાં આવ્યું. ઘટના સ્થળે અધિકારીઓ પહોંચ્યા અને પરિસ્થિતિનો તાગ મેળવી અને તાબડતોબ હવે કામગીરી કરવાના પગલાં લીધા છે.
સુરતના વડોદ ખાતે આવેલી પાણીની ટાંકી જર્જરિત હોવાનો બનાવ જે છે તે સામે આવ્યો હતો અને સંપૂર્ણ અહેવાલ જે છે તે GSTV દ્વારા દર્શાવવામાં આવ્યો હતો. ગતરોજ અહેવાલ દર્શાવ્યા બાદ તાત્કાલિક ધોરણે પાણી સમિતિના ચેરમેન અને સુરત મહાનગરપાલિકાના અધિકારી દ્વારા સ્થળ નિરીક્ષણ કરવામાં આવ્યું છે. કઈ રીતના નિરીક્ષણ દરમિયાન કઈ દ્રશ્યો જોવા મળ્યા છે, ત્યારે આપણી જોડે પાણી સમિતિના ચેરમેન છે. સાહેબ, દ્રશ્યો કઈ રીતના જોવા મળ્યા છે અને કઈ રીતની કામગીરી, કેટલા વર્ષમાં આ સ્થિતિ જોવા મળી?
આજે તમારા માધ્યમ દ્વારા અમને જાણવા મળ્યું હતું કે પાણી મતલબમાં અંદરથી પહેલાં તો એવું લાગ્યું કે જાણે ટાંકીમાંથી લીકેજ હોય અને પાણી આપણે એકચ્યુઅલમાં પાણી નીચે પડતું હોય, પણ હકીકતમાં ટાંકી ઓવરફ્લો થવાથી પાણી આવતું હતું. ટાંકી જે એનાથી ઘેરાવો થાય છે એનો કોઈ પ્રોબ્લેમ નથી, પણ જે આગળના જે બીમ છે એની અંદર ઓલરેડી રિપેરિંગનું કામ ચાલી રહ્યું છે અને એની અંદર જે ઉપર જવાની જે સીડી છે એ ખૂબ જર્જરિત હાલતમાં છે, એનું મેન્ટેનન્સનું કામ ઓલરેડી ચાલુ છે.
સાહેબ, 10 વર્ષની અંદર જર્જરિત થઈ જવી ટાંકી કેટલી ગંભીર બાબત કહી શકાય? 2015માં જ ઉદ્ઘાટન થયું હતું.
આપની વાત સાચી છે કે જ્યારે કોઈ પણ આરસીસી સ્ટ્રક્ચર આ રીતે આપણે બનાવતા હોય નવું, તેની લાયબિલિટી પીરિયડ કે આપણે આરસીસીના હિસાબે નિયમ મુજબ કે એક ગણતરી કરીએ તો આપણે અંદાજ હોય કે 25-30 વર્ષ સુધી અમને કંઈ થઈ નહીં શકે, પરંતુ કદાચ આ જે તે સમયે બાંધકામમાં કે પછી વાતાવરણ જે આજુબાજુ ખાડી વિસ્તાર છે એના લીધે પણ, એના લીધે અંદર હોરાઇઝન આવી શક્યું હોય, એના લીધે પણ આ થયું હોઈ શકે.
હિમાંશુભાઈ, તમે જાતે નિરીક્ષણ કર્યું છે, અધિકારીઓને લઈને ત્યાં ગયા હતા, તો કઈ રીતની હવે આગળ કામગીરી કરવામાં આવશે? દાદર ખૂબ જ જર્જરિત છે અને ટાંકીના આજુબાજુના કોલમ હોય કે પછી ટાંકીનો ભાગ પણ જર્જરિત જોવા મળે.
એ જે કોલમનો ભાગ છે એ તો ઓલરેડી રિપેરિંગમાં ચાલુ, તમે જુઓ છો કે જ્યારે તમે જોવા ગયા છો ત્યારે પણ ઓલરેડી અંદર પેલા પાલક બધી બાંધેલી હતી, એટલે એ કામ ચાલુ છે. પણ એની સાથે જે દાદરનો ભાગ છે એ તો આપણે પહેલેથી જ કહેવું છે એમને કે આની એની જગ્યાએ એને ઓલરેડી બીજો લોખંડનો દાદર બનાવી દેવામાં આવે, કારણ કે જર્જરિત હાલતમાં એ મૂળ વસ્તુમાં એ દાદર જ છે. જે ચોક્કસથી એની અંદર જે કંઈ પણ કોન્ટ્રાક્ટરની બેદરકારી હશે કે જવાબદાર અધિકારી હશે એના પર અમે એની તપાસ કરી રહ્યા છે કે આ પ્રકારનું કેમ રહ્યું. આજુબાજુને તમારા અહેવાલ પછી આસપાસની જેટલી ટાંકીઓ છે 7 ટાંકીની વિઝિટ આજે મેં કરી છે. આસપાસમાં ક્યાં તકલીફ છે, ક્યાં નહીં, ક્યાં રિનોવેશનનું કામ ચાલી રહ્યું છે એના પર અમે ધ્યાન આપ્યું છે. અને જે રિપેરિંગ કામ થઈ રહ્યું છે એ પણ જે અત્યારે સમજો કે વરસાદ નથી અને બંધ છે તો એ વહેલી તકે પૂર્ણ કરાય એ પ્રકારની સૂચના આપવામાં આવી છે.
ચોક્કસપણે કહી શકાય કે દાદરનો ભાગ નહીં પરંતુ જે ટાંકી અમુક જે હતી જર્જરિત તે પણ રિપેરિંગ કરવામાં આવશે અને જો કોન્ટ્રાક્ટરની બેદરકારી હશે તો તેમની સામે પણ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે. સાહિદ જગતાપ, GST.